નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આંગણવાડી કાર્યકરોનો શૈક્ષણિક પ્રવાસ. દાહોદ ગરબાડા તાલુકાની સો બહેનોએ સુમુલ ડેરીમાં ટીએચઆર પ્લાન્ટની પ્રક્રિયાઓ જાણી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાની સો આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ સુમુલ ડેરી સુરતની મુલાકાત લીધી. આ શૈક્ષણિક મુલાકાત દરમિયાન તેણે ટીએચઆર પ્લાન્ટમાં બનતા ટેકહોમ રેશન અને સત્વ ફોર્ટિફાઈડ આટાની બનાવટની પ્રક્રિયા અને તેના મહત્વ વિશે વિસ્તૃત માહિતી મેળવી. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કેન્દ્રો મારફતે વિવિધ લાભાર્થીઓને ટીએચઆર પૂરું પાડવામાં આવે છે. આમાંથી છ માસથી ત્રણ વર્ષના બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ અને કિશોરીઓનો સમાવેશ થાય છે. વધુમાં ત્રણથી છ વર્ષના બાળકો માટેના ગરમ નાસ્તામાં વપરાતી સામગ્રીમાં સત્વ આટાનો ઉપયોગ કરવામાં આવે છે. આ મુલાકાત દરમિયાન આંગણવાડી કાર્યકરોને ટીએચઆર પ્લાન્ટની કામગીરીનું સંપૂર્ણ જ્ઞાન મળ્યું. આ જ્ઞાન તેમને લાભાર્થીઓને વધુ સારી રીતે સેવા આપવામાં મદદરૂપ થશે. T V eighteen news, Dahod.